નકલી કચેરી કાંડમાં જે લોકો સંડોવાયેલા છે તેમને કડક સજા કરવામાં આવશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા chargesheet કરવામાં આવી છે. આ કાંડમાં સંડોવાયેલા ઈસમો, નિવૃત્ત અધિકારીઓ તમામની સામે કડક કાર્યવાહી કરી છે. સરકારી નાણાં અને ટ્રાઇબલ યોજનાના નામે લોકો સામે ફ્રોડ કર્યો હોય તેમની સામે કડક પગલાં લેવામાં આવશે. આ પ્રકારની સમસ્યાઓ ફરી ના થાય તે માટે સરકાર કટિબદ્ધ છે. સરકારે આવી પ્રવૃત્તિઓ સામે સુઓ મોટો કરીને એક્શન લીધા છે.
સરકારે આ બાબતની પૂરતી વ્યવસ્થિત તપાસ કરી, એમાં અધિકારીઓ સંડોવાયા હોય કે પછી કોઈ બીજા ઈસમો દ્વારા આ સમગ્ર નકલી કચેરીઓનો જે ઘટસ્ફોટમાં જે લોકો પણ સંડોવાયા છે, એક નિવૃત્ત આઈએએસ અધિકારી અને ચાલુ કર્મચારીઓ પણ, જે chargesheet આપણે રજૂ કરી છે એમાં તમામને આપણે સમાવી લીધા છે અને ખૂબ ગંભીર પ્રકારની કલમો દ્વારા અને આ પ્રકારની પ્રવૃત્તિઓ જે કરતા ઈસમો હોય એ ઈસમો વિરુદ્ધ ખૂબ સારી રીતે chargesheet આપણે રજૂ કરી છે. અને ચોક્કસ આમાં રાજ્ય સરકાર દ્વારા જે chargesheet કરવામાં આવી છે એમાં તમામે તમામ ઈસમો કે જેમાં સરકારની સાથે પણ જોડાયેલા હોય, નિવૃત્ત સરકારી અધિકારીઓ હોય કે એ સિવાયના પણ કોઈ લોકો સામેલ હોય, તમામની સામે કાર્યવાહી કરી છે. અને ખાસ આ કોઈ દ્વારા મળતી માહિતીના આધારે આ પોલીસ ફરિયાદ નથી કરી, પરંતુ ધ્યાને આવતા તરત જ આ પ્રકારની કાર્યવાહી આપણે હાથ ધરી છે.